મોબાઈલ ફોનને જો તમે માથાની પાસે રાખી ઊંઘી જાઓ છો તો આ સમાચાર તમારી ઊંઘ ઉડાવી દેશે. ભલે તમે એલાર્મને કારણે માથાની પાસે ફોન રાખતા હોય કે સૂવા વખતે મોબાઈલને પાસે રાખી દો છો. મોબાઈલને માથાની પાસે રાખવાથી સ્વાસ્થ્ય માટે હાનિકારક સાબિત થઈ શકે છે. તેનાથી તમારા સ્વાસ્થ્યને ભારે નુકસાન થઈ શકે છે. મોબાઈલ ફોનમાંથી નીકળનાર બ્લુ લાઇટ અને ખતરનાક રેડિયેશન સાયલન્ટ કિલરની જેમ કામ કરે છે અને કોઈપણ બીમારીનું સંકેત મળતા પહેલા ખતરનાક સ્થિતિમાં પહોંચી શકો છો. મોબાઈલમાંથી નીકળનાર બ્લુ લાઇટ મેલાટોનિન હાર્મોનને પ્રભાવિત કરે છે. તે નીંદરને નિયંત્રિત કરે છે. તેનાથી ઊંઘ ન આવવી, ઊંઘમાં વારે વારે ખલેલ અને નીંદરની ગુણવત્તામાં ઘટાડો જોવા મળે છે. તો એક્સપર્ટનું પણ તે કહેવું છે કે તેનાથી રેડિયેશન પુરુષોની પ્રજનન ક્ષમતા પર ખરાબ અસર કરે છે. આ કારણે તમારે આ આદત જલ્દી છોડી દેવી જોઈએ. તેવામાં પ્રયાસ કરો કે સૂતા સમયે તેને દૂર રાખો. મોબાઈલથી નીકળનાર રેડિયેશન ઇલેક્ટ્રાઇલની જોડાયેલા છે. મોબાઈલ ફોનમાંથી નીકળનાર બ્લુ લાઇટ નીકળે છે. રાત્રે સૂતા સમયે મોબાઈલને દૂર રાખવો જોઈએ. જો અમારા વિડીયો તમને પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.